મેનને અપાયેલી જમીન બિલ્ડરને વેચી દેવા મામલે ભરત દેસાઈ નામના વ્યક્તિ લડત ચલાવી રહ્યા છે. ભરત દેસાઈએ વિડીયો વાયરલ કરીને ધમકી આપી છે. તેમણે કહ્યું છે કે ભાજપના ઉમેદવાર હરિ પટેલ આવતીકાલે ફોર્મ ભરવા જશે ત્યારે તેમની રેલીમાં આખલા ઘુસાડીને છોડી દેશે અને રેલીમાં નાસભાગ મચાવી દેવાની ધમકી આપી છે. તેમનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થયો છે.
કલેક્ટર ઓફિસે જઈ અને ફોર્મ ભરવાના છે, ત્યારે હું અલોડા ગામનો, અમારા ગામના બે તળાવ જે 1942થી અત્યાર સુધીમાં મૂળ તળાવ જ છે અને કલેક્ટર ઓફિસે અમારો હાઈકોર્ટના ઓર્ડરથી ગામના નાગરિકો બે બે જણને મૂળ કેસ કરેલો છે અને એ કેસ ભાઈ ચાલી ગયો છે. અને કલેક્ટર સાહેબે પણ એવું કીધું છે કે ભાઈ, હરેક ગામમાં આવી પંચાયતોના આવા લોકો હોય તો કોઈ પણ માણસ ગૌચર કે તળાવ યા ગામમાં કંઈ પણ ભ્રષ્ટાચાર થાય નહીં. આવું આખા રાજ્યમાં જો આવી પંચાયતો, આ મારા શબ્દો નથી, મહેસાણા કલેક્ટર સાહેબ નાગરાજન સાહેબના શબ્દો છે. એમ છતાં પણ અમને નાગરાજન સાહેબે છેલ્લી તારીખમાં 4/4એ સ્પષ્ટ કીધું કે ભાઈ, તમને 10 દિવસમાં તમારા ઘેર ઓર્ડર આવી જશે. તોય ભાજપના આખલાઓએ ત્રણ ગામની જીલોસણ, તરેટી ને અલોડા, આ માત્ર કાંતિ એકલાએ ખાલી ત્રણ ગામની પંચાયતો સસ્પેન્ડ કરાવી છે. અને સુરતમાં હું ભાજપનો જ મૂળ કાર્યકર છું, એ મારી જોડે લેખિત પુરાવો છે. આમ છતાં અમને ઓર્ડર આપતા નથી અને હું કંટાળીને અત્યારે હું ચેલેન્જ કરું છું કે કાલે તમે ફોર્મ ભરવા જાઓ એટલે 20 આખલા લઈ અને તમારી જે જે રેલી નીકળે છે એમાં હું જ આવીશ એકલો જ, ગામનો કોઈ વ્યક્તિ નહીં આવે. અને 20 આખલા લઈ અને કાલે જે ફોર્મ ભરવા માટે તમે બહાર નીકળવાના છો એ ફોર્મમાં નાસમ ભાગ મૂળ મચાવી દઈશ.
દક્ષિણ Gujarat માં કાયદો વ્યવસ્થા બાબતે કોઈ પણ શેરશરમ રાખવામાં આવશે નહીં.